નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા ઉમેદવારો માટે લઈ આવ્યો છું ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ. ખૂબ જ ખરાબ જાહેરાત આવી છે. સૌ કોઈ મિત્રોને જાણીને ખૂબ જ દુઃખ થશે, પરંતુ શું કરીએ દોસ્તો, ઇન્ફોર્મેશન છે એટલે તમારા સુધી પહોંચાડવી પણ જરૂરી છે. આવી નવી નવી ઇન્ફોર્મેશન મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને એકવાર જોઈન જરૂરથી કરી લેજો. દોસ્તો, જીએમસી ગાંધીનગર મહાનગરપાલિકા તરફથી જાહેરાત ક્રમાંક 1થી 5, વર્ષ 2023-24ની જે ભરતી છે અને આ ભરતીઓની જે પરીક્ષા છે તે બાબતે એક મહત્વપૂર્ણ અપડેટ જાહેર કરવામાં આવી છે. ઓજસ પર પણ આ અપડેટ આવી ગઈ છે. તો અપડેટ પ્રમાણે ગુજરાત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા શહેરી આરોગ્ય સેવાનું માળખું સુવ્યવસ્થિત કરવા માટે ગાંધીનગર મહાનગરપાલિકા ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત જગ્યાઓ પર તદ્દન હંગામી ધોરણે અને ગુજરાત સરકારશ્રીના 100% ગ્રાન્ટ આધારિત વર્ગ 2 અને વર્ગ 3ની જગ્યાઓ કેટેગરી વાઇઝ ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. 21 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી આ અરજીઓ ઓજસ પર મંગાવવામાં આવી હતી. હવે આ ભરતીઓની પરીક્ષા 18 ફેબ્રુઆરી, 24 ફેબ્રુઆરી અને 25 ફેબ્રુઆરીના રોજ યોજાનાર હતી, પરંતુ વહીવટી કારણસર હાલ પૂરતી આ પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે અને આજ રોજ આવેલા મહત્વપૂર્ણ અપડેટ છે. દોસ્તો, આવી અવનવી ઇન્ફોર્મેશન મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન જરૂરથી કરી લેજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.